તમારો શોખ જ તમારા પુણ્યના ભાથાને ભરી દેતો, આ વાત પુરવાર કરી દેખાડી છે Surendranagarમાં રહેતા કમલેશ લાખાણી નામના વ્યક્તિએ. છેલ્લા અઢી વર્ષથી કમલેશ લાખાણી શોખથી પોતાના વાળ વધારી રહ્યા હતા, પરંતુ જ્યારે તેઓને જાણવા મળ્યું કે તેઓના વાળ કેન્સરના દર્દીઓને દાનમાં આપી શકાય છે, ત્યારે તેઓએ પોતાના વાળને કાપી દાન કરવાનું નક્કી કર્યું. મુંબઈની એક સંસ્થાનો સંપર્ક કરીને પોતાના વાળનું દાન કર્યું.
મેં કેન્સર પીડિતને વાળ 12 ઇંચથી વધારે ડોનેટ કર્યા છે અને નવયુવકના બધા છોકરાને હું કહું છું કે તમે આ વાળ વધારો છો, એ વાળ વધારીને તમે ગેરઉપયોગ થાય એના કરતાં કેન્સર પીડિતને તમે ડોનેટ કરો એ બહુ સારું છે.
વિગતવાર વાત કરીએ તો કમલેશ લાખાણીના પત્ની એક યોગ શિબિરમાં જતા હતા, ત્યાં તેઓને જાણવા મળ્યું કે લાંબા વાળ કેન્સરના દર્દીઓને દાનમાં પણ આપી શકાય છે, જેથી તેઓએ પોતાના પતિને વાત કરી હતી. શોખથી વધારેલા લાંબા વાળ કોઈ કેન્સર પીડિત દર્દીને કામે લાગે તે વાત જ પતિ પત્નીને પસંદ પડી હતી, જેથી અઢી વર્ષથી વધારવામાં આવેલા 12 ઇંચ લાંબા વાળનું દાન કરાયું.
મારા હસબન્ડને વાળ વધારવાનો શોખ હતો, એણે ઘણા બધા વાળ વધાર્યા છે. તો મને સજેશન આવ્યું કે આપણે વાળ કોકને હેલ્પ થાય એ રીતને એને આપીએ. હું બે યોગા ક્લાસીસમાં જાઉં છું, ત્યાં યોગા ક્લાસીસમાં જોયું તો લેડીસો છે ને ઘણી બધી ડોનેટ કરે છે વાળ મોટા કરીને. તો મેં એને સજેસ્ટ આપ્યું કે તમારા વાળ એટલા મોટા છે તો તમે પણ ડોનેટ કરો. તેને હા એગ્રી કર્યું કે હા ઠીક છે, આપણે આ ડોનેટ કરીએ. તો એક સંસ્થા થ્રુ અમે એમના વાળ ડોનેટ કર્યા છે.
કેન્સરના દર્દીઓ કીમોથેરાપી લે ત્યારે વાળ ખરી જતા હોય છે, ત્યારે આ પ્રકારના દર્દીઓમાં કેટલાક દર્દીઓ વીક પહેરવા મજબૂર બનતા હોય છે. ત્યારે આ પ્રકારના દર્દીઓને કેટલીક સંસ્થાઓ વીક બનાવીને નિઃશુલ્ક પણ આપતી હોય છે. આ પ્રકારનું કામ કરતી સંસ્થા કોઈ વાળ દાન કરે તેના પર નિર્ભર રહેતી હોય છે, પરંતુ કમલેશ લાખાણીએ દર્દીઓને મદદ કરવા માટે ઉત્તમ નિર્ણય લીધો. કમલેશભાઈના નિર્ણયથી તેઓના પરિવારે પણ તેમને બિરદાવ્યા, સાથે જ પરિવાર ગર્વની લાગણી અનુભવી રહ્યું છે.
વાળ ડોનેટ કરવાનો શોખ, વાળ મોટા કરવાનો શોખ હોય એ લોકો બી વાળ મોટા કરીને અને બોમ્બેની મદદ ટ્રસ્ટ છે એને ડોનેશન કરી શકે છે. આપણા અહીં Surendranagarમાં જિજ્ઞાબેન નાયક જે પ્રેસિડેન્ટ છે અહીંના લાયન્સ ક્લબના, તો એ બી આ વર્ક એમને જ ચાલુ કર્યું છે. તો એક બે વખત એમને અમારા સમાજમાં આવી રીતે વર્ક કર્યું હતું, એ જોઈને મને બી એવું થયું કે આ વર્ક બહુ સારું છે, એનાથી લોકોને બહુ બેનિફિટ થાય છે. અને મદદ ટ્રસ્ટવાળા લોકોએ લાસ્ટ ટાઈમ અમે કોઈને વાળ જોતા હતા કેન્સર પીડિતવાળા, તો એ લોકોને બી એ લોકોએ ફ્રીમાં કોઈ ચાર્જ વગર એમને વીક બનાવી આપી હતી.